લીમખેડાના તાલુકા શાળા વિસ્તારમાં રેલવે તંત્રની કાર્યવાહીથી 150થી વધુ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. રેલવે તંત્રએ 16 એપ્રિલ 2025ના રોજ 50 વર્ષથી ઉપયોગમાં લેવાતો જાહેર રસ્તો બેરિકેટિંગ કરીને બંધ કર્યો છે. ત્યારે આ રસ્તો કુલ તાલુકાના શાળાના મુખ્ય ગેટને અડીને આવેલો છે. હાલમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે, ત્યારે 45 ડિગ્રી તાપમાનમાં લોખંડના બેરિકેટિંગ એટલા તપે છે જે સ્પર્શ કરવાથી ચામડી બળી જવાનો ભય છે. બેરિકેટિંગ લગાવ્યાને આજે 2 અઠવાડિયા જેટલો સમય વીત્યો છે, છતાં રેલવે તંત્ર કોઈ નિરાકરણ લાવી શક્યું નથી. સ્થાનિક મહિલા આગેવાન કિરણબેનના જણાવ્યા અનુસાર બેરિકેટિંગથી બાળકો અને વૃદ્ધોને નીકળવાની તકલીફ પડી રહી છે. ગરમીમાં ગરમ થયેલા લોખંડના પતરાની બેરિકેટિંગ ભૂલથી અડી જવાય તો ચામડી બળી જવા પામી છે, ત્યારે નાના બાળકોના જીવને જોખમ ઊભું થયું છે. અમારા રસ્તા ઉપર લગાવેલી બેરિકેટિંગ હટાવવાની માંગણી ઉઠી છે અને રેલવે દ્વારા રહેણાંક વિસ્તારોમાં બેરિકેટિંગથી લોકોની મુશ્કેલીઓ વધી છે. ત્યારે રેલવેના અધિકારીઓની મનમાની સામે આવી છે અને વહીવટીતંત્ર, સ્થાનિક રાજકીય નેતાઓ આ મુદ્દે મૌન ધારણ કરે છે. એટલે આગેવાન મહેશ અગ્રવાલે પણ જણાવ્યું છે કે રેલવેની મનમાની સામે લોકોને એકલા લડવું પડી રહ્યું છે, જેથી અમારી સમસ્યાનો ઉકેલ કરવો અને એ અમારી રજૂઆત છે.